તો અત્યારે તો કોઈ ગામમાં દેખાતું નથી અત્યારે ને કાંઈ સુનસાન આમ છે ધારો. અને ભમ હવે આજે તો દાંડી મારી દીધી સામે કારખાના થવાથી કેમ ન ગયા વરસાદ આવે એટલે. હવે અત્યારે અનિલભાઈ તો ગાડી ઉપર ચડી ગયા છે, પગે આમતા નથી તો ગાડી આગળ જો ગોવાળીયો ભાઈ આવી ગયા છે ઘર ભેગો થાને ભાઈ હવે કાંઈ. હેલો ગાઈસ, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ને મારું નામ છે કે રાઠોડ અને તમે કેમ છો દોસ્તો? તમે બધા બધા મજામાં મજા
નહીં.
મજામાં થઈશો, હું મજામાં છું. તોય તો આપણે બ્લોગ શરૂ કરી દીધો છે આપણે મારી રૂમમાંથી ઉપરથી. અને અત્યારે તો સાક્ષી લાગી ગઈ છે અહીંયા પોરમાં ને કે હુઈ ગયો હુઈ ગયો હોય સાચું કે છે તો લાગી ગઈ છે ને આપણે ફ્રેશ બેશ મસ્ત થઈ ગયા ને હાથ વાગી ગયા છે. અત્યારે તમને ખબર હોય આપણે વહેલા લઈ ગયું છે હાટું કે દુકાન જવાનું હોય. અને અત્યારે મસ્ત વાતાવરણ, જોરદાર વાતાવરણ છે ને ફૂલે ફૂલ ગરમી થવા માંડી છે અત્યારે. એમ હું છે ભાદરવો બેસી ગયો એટલે એમાં તડકા જ પડે છે. અત્યારે કારણ કે એમાં વરસાદ આવી ગયો હોય તો ઠંડી હતા લાગુ પડે એટલે અત્યારે તો બહુ એટલે બહુ ગરમી થાય છે. અને વાત પૂછો એવી ગરમી થાય છે, દુકાન બેઠો તો પલ્લી દો પણ એમ છે એક પંખો હોય ને ના સાક્ષાત કરી દીધું હતું પંખો હોય ટેબલ પંખો એટલે હું લાવતો નથી, મોડેથી લાવું ચાર પાંચ વાગે અને તે આપણે પવન ખાવી કારણ કે ગરમીના આપણે ગધાવી છે. તો હવે અત્યારે નીચે જાય, નીચે દૂધ લેવા જવું પડશે. બે ટાઈમ દૂધ લેવા હું જાઉં છું. તો ચાલો નીચે જાઓ, નીચે જઈને પછી દૂધ લઈ નાસ્તો બાસ્તો કરીને પછી દુકાને જાઓ. તો હેલો મિત્રો, તો અત્યારે તો હું એકલો છું દુકાને ને કોઈ છે ને ને એકલો એકલો બોર થાવ છું એટલે મેં થોડોક આમ બહાર ફ્રેશ બેસ થઈ જાવ. તો અત્યારે તો કોઈ ગામમાં દેખાતું નથી અત્યારે ને કાંઈ સુનસાન આમ એટલે એમ લાગે કોઈ અહીંયા છે જ નહીં, રહેતું જ નથી એવું જગ્યા થઈ ગઈ છે. ને આપણે એકલા એકલા બેઠા છીએ તો બેઠા બેઠા હું હોય કાંઈ નહીં. તો અત્યારે ફ્રી ફાયર સારું કરી દેવી ગેમ રમવા હતું ને અત્યારે તો કામ લાગતું નથી કોઈ છે છે જ નહીં એવું જ લાગે છે ગામમાં તો એવું. અત્યારે તો ઉનાળો ટાઈપનું થઈ ગયું છે, શિયાળો ચોમાસું છે પણ લાગતું નથી ચોમાસું એવું છે. તો હું એકલો એકલો બેઠો છું ને એ મિત્રો તો બેઠા બેઠા મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન ઉડા આવે છે અત્યારે અને વરસાદ ચાલુ થઈ ગયો છે એકદમ. જો કેમ પણ જો હા ઓહો ઓહો ગજબનો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપણે જોવા જવી ઘરે કેવો મસ્ત વરસાદ આવે છે અત્યારે. જો ને બહુ વહી ગયો તો લ્યો, આમાં એવું જ છે. જો વરસાદ નક્કી ને બહુ આવે તો ગાય આવી જાય, નો આવે તો નો આવે, હસોડો આવી જાય તો ધોમ ધોકાર, પણ નો આવે તો હસોડો નો આવે એવું છે અત્યારે તો. આ આપણે ખુલી ગયું છે, થોડુંક બાંધી દેવી આપણે. જો આસો પાલો બાંધ્યો હોય ને પેલા તે તો હવે બેઠા બેઠા ટીવી જોવા મળ્યું ને બીજું શું મિત્રો. તો જો અત્યારે તો જમીન એવો પાછો અહીંયા દુકાને આપણી અને બહાર બેઠા તો દુકાને અને એને સાક્ષીને રમાડે છે. મસ્ત ઠંડો ફોન આવે તો જમી લીધું છે આપણે. અને પછી પાછું એ દુકાને અત્યારે તો દુકાન બેસ્યું, પછી ભાઈ આવશે આગળ એટલે અડધી કલાક કલાક એ બે એટલે આપણે થોડાક આપણે આરામ કરી લઈશું. પછી પાછું એ થોડાક અડધી કલાક આરામ કરશે, એમ કરી બે વાગી જાય એટલે એ હોય પછી આપણે બેસવાનું છે. ચલો મિત્રો, તો જો અત્યારે વરસાદ ધોમ ધોકા પેડવો મીડો છે ધારો અને ભમ હવે આજે તો દાંડી મારી દીધી સામે કારખાના થવાથી કેમ ન ગયા એટલે એમ એવું છે તે પલ્લી ગયો છે આખો, એટલે એ હાટું આ છે દાંડી માંડી દીધી છે. માવા બાવા લઈને આગળ વયા જશે ઘરે, આરામ કરશે, માવા બાવા ખાશે, પછી હાજી આવશે. અને આપણે અત્યારે તો ફોન લેવા ગયા હતા ઘરે, એ ખૂબ આપણે પલ્લી ગયા છે અત્યારે. અને એક વાકલી ડોગ વાળો, એ વાકલી ડોગ ઘરે ભેગો થાને ઈ જો કાંઈ માથાકૂટ નથી. તો હવે અંદર જઈશું, અંદર જઈને આપણે બેવી અને સતત થોડુંક નીચે પાડી દીધું એ હાટું કે કારણ કે અહીંથી આવે છે પાણી સાટા, એટલે ઝરણ આવે છે, એ હાટું આપણે નીચે થોડુંક સતત પાડી એટલે અંદર પાણી ન આવે એ હાટું. ના એ બધું પલળી ગયું છે, આપણે પલંગે પલળી ગયો. તો હવે હવે અત્યારે અનિલભાઈ તો ગાડી ઉપર ચડી ગયા છે, પગે આમતા નથી તો ગાડી આગળ જોમ ધોકા થઈ ગયો આગળ ચાલુ. એ લ્યો થશે આજે ચાલુ. હા થઈ ગયો, ગાડી થઈ ગઈ. તો આગળ ઉછી કરે ગાડી, થઈ ગયો આગળ. એ એ ઉછી ન થઈ હો બંબા, લીવલ દે લીવલ દે. તો હવે ભંભ અહીંથી અનિલભાઈ આપણે વહી ગયા ને, તો હવે મૂળ આપણે એકલા જ વહી છીએ અહીંયા. તો હવે ફિલ્મ જોઈશું, મૂવી. ગોવાળિયો ભાઈ આવી ગયા છે ઘર ભેગો થાને ભાઈ. હવે કાંઈ કામ કાંઈ કામ ધંધો નહીં ને, નકર બકરા સારવા છે. હે તો જો મિત્રો, અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એકદમ ગજબનું થઈ ગયું છે. આમ જો ઓસમ ને તમને કાંઈક અવાજ આવતો હશે નવો પંક્ષી, તમને મસ્ત અવાજ આવતો હશે કે વિમાન વિમાન જાય છે, આપણે ગોતવી છે. પણ હા જો અહીં જાય વિમાન, જો દેખાય તો જાય દેખાય છે, તો દેખાય. હવે એટલું બધું કેપ્ચર કરી લેશે આપણો ફોન, એટલે બહુ માથાકૂટ નથી. અને અત્યારે તો થઈ ગયું છે મસ્ત વાતાવરણ અને આમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. પેલા ગરમી થતી, અત્યારે ગરમી નથી થતી, વરસાદ પડ્યો એટલે થઈ ગયું છે ગજબનું વાતાવરણ. એટલે આમ ઠંડી વાવા માંડી છે ઘણી બધી, બહુ પેલા નહોતી વાતી તે અત્યારે તો જો કેમ પણ એકદમ મસ્ત ઓસમ તો થઈ ગયું. તો ચાલો હવે આપણે દુકાનની અંદર પાસે બેસી જઈએ. ગ્રાહક આવશે તો પછી ખોટા બાય પાસે એમ કહે છે આ તો નકરો વિડીયો જ ઉતારે છે એમ જ થશે. એટલે એ હાટું છે આપણે છે ને બેસી જઈએ અહીંયા દૂધ. ચાલો મિત્રો, તો હવે ચાલુ વરસાદ આપણે દૂધ લેવા જઈશ ને સત્રી છે આપણે અહીંયા. તો ચાલુ વરસાદે છે ને ધીમે ધીમે દૂધ લેવા જઈએ છીએ. બહુની અહીંયા છે, વરસાદ પડ્યો, એક ધારો પટપટ કરે છે અને આમાં ટીંડા પડી ગયા ત્યાંથી છાંટા આવે છે. ત્યાં નીચે તો ગારો આવી ગયો છે, તે જોઈને ચાલવું પડશે, નકર લપસી જઈશું ને તો ખોટા હલવાઈ જઈશું આપણે, ટાટે બાટે ભાંગશે ને તો તે ગાય ગાય આપણે પોગી દેવી. વરસાદ આવે છે બહુ ફૂલે ફૂલ આ બધી બાજુ આમ વરસાદ આ કેવો હશે તો મસ્ત વરસાદ આવે છે, એક નંબરનો વરસાદ આવે છે ને અહીંથી સાટા પડે છે. આપણે છત્રીમાંથી બાખા પડી ગયા ને એ હાટું નસીબ પડે. તો હેલો મિત્રો, તો અત્યારે તો વાગી ગયા છે આપણે સાત વાગી ગયા છે ને અંધારું થઈ ગયું છે. આપણે અહીંયા દીવાબત્તી કરી લીધી છે માતાજીએ અને ટીવી તો ચાલુ છે એટલે બહુ વાંધો નથી. એટલે ટીવી જોતા જોતા આપણે બધું બેઠા છે શાંતિથી. અત્યારે તો વરસાદ અત્યારે ઊભો રહી ગયો છે, બહુ વરસાદ નથી આવતો. તો મસ્ત છે, આમ ગજબનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે ગજબનું ને મજા આવી ગઈ છે આપણને. તો આજનો વિડીયો તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને નેક્સ્ટ.